નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો મહુવા તાલુકાના બજરંગદાસ ધામ બગદાણા ખાતે આજે ગુરુ પૂર્ણિમા પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ગુરુ બજરંગદાસ બાપાના દર્શનાર્થે આજે 1.5 લાખ કરતાં પણ વધુ લોકોએ શીશ ઝુકાવી આશીર્વાદ લીધા. આજે બગદાણા ધામ ખાતે ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી પણ ભક્તો ઉમટી પડ્યા અને હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પગપાળા બજરંગદાસ બાપાના ધામમાં આવ્યા અને પૂનમ ભરતા લાખો લોકોએ બગદાણામાં બજરંગદાસ બાપાની સવારની મહાઆરતીનો લાભ લીધો હતો. અહીં ખાસ 2 લાખ કરતાં વધુ શ્રદ્ધાળુઓ માટે ખાસ ભોજનની પણ સુંદર વ્યવસ્થા કરાઈ હતી. ત્યારે બગદાણા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બજરંગદાસ બાપાના દર્શનાર્થે પહોંચ્યા હતા. પ્રથમ બાપાના દર્શન કરી ત્યારબાદ આરતી કરી હતી. મુખ્યમંત્રી સાથે ધારાસભ્યો, સંગઠનના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીના આગમન બાદ ધ્વજારોહણ અને ગુરુવંદનાનો કાર્યક્રમ યોજાયો હતો. આ તકે મુખ્યમંત્રીએ પ્રથમ સમગ્ર ગુજરાતવાસીઓનો ગુરુપૂર્ણિમા પર્વની શુભકામનાઓ પાઠવી હતી. તેમજ આ પાવન અવસરે બાપાના ચરણોમાં શીશ ઝુકાવી વંદના કરવાનો જે અવસર મળ્યો તે અંગે ધન્યતાનો અનુભવ કર્યાનું જણાવ્યું હતું. આ સાથે પોલીસ દ્વારા ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.
આજના ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે સૌ ગુજરાતવાસીઓ, દેશવાસીઓ, સૌને ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે બજરંગદાસ બાપાના ત્યાં આગળ શીશ ઝુકાવી અને પ્રાર્થના કરવાનો મોકો મળ્યો છે ત્યારે હું મારી જાતને ધન્યતા અનુભવું છું અને બાપાના ચરણોમાં આપ સૌ વતી પ્રાર્થના કરી છે કે દરેકના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે. આપણે સૌ સાથે મળી અને માન્ય નરેન્દ્રભાઈએ જે વિકસિત ભારત અને વિકસિત ભારત માટે આપણે સૌ સાથે મળીને, વિકસિત ગુજરાત માટે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના. જય બજરંગદાસ.